હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તેવા દાળ વડા. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 2.5 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ. તો ફ્રેન્ડ્સ, દાળવડા બનાવવા માટે તમારે મગની ફોતરાવાળી દાળ જ લેવાની છે, ફોતરા વગરની દાળ બિલકુલ પણ નથી લેવાની. હવે દાળની અંદર દાળ ડૂબે તેટલું જ પાણી એડ કરીને 5થી 6 કલાક સુધી પલાળી રાખીશું. આનાથી શું થશે કે દાળના બધા જ ફોતરા ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો આ જુઓ, 5થી 6 કલાક થઈ ગયા હતા અને મેં દાળના બધા જ ફોતરા કાઢી લીધા છે. અને જો દાળ ધોયા પછી જો આવી રીતે અમુક ફોતરા રહી જાય ને તો પણ ચાલશે. તો હું તમને બતાવી દઉં છું કે આ જુઓ, દાળ ખૂબ જ સરસ રીતે પલળી ગઈ છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું 15થી 20 લસણની કળીઓ, કેમ કે દાળવડામાં જો લસણ વધારે હોય ને તો જ ખાવાની મજા આવી જાય. સાથે જ લઈશું 1 ઇંચ આદુનો ટુકડો, જેને એકદમ ઝીણું કટ કરીને પછી જ એડ કરીશું. સાથે જ લઈશું 7થી 8 તીખા લીલા મરચાં. તો મરચાંને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. તો દાળવડામાં સૂકા લાલ મરચાંનો ઉપયોગ નથી કરવામાં આવતો હતો, તે માટે તમારે લીલા મરચાં થોડા વધારે જ એડ કરવાના. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. અને જો આ બધી વસ્તુને ક્રશ કરતી વખતે જો બરાબર ક્રશ ના થાય ને તો તમારે થોડું પાણી એડ કરીને પણ ક્રશ કરી શકો છો. તો આ જુઓ, બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો બસ તમારે આ જ રીતે બધી વસ્તુને બરાબર ક્રશ કરી લેવાની છે. હવે ફરીથી લઈશું મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું પલાળેલી મગની દાળ. તો મેં અહીંયા મિક્સર જાર નાની સાઇઝનું લીધું છે, પણ તમે મિક્સર જાર મોટી સાઇઝનું પણ લઈ શકો છો. તો તમારે આ રીતે થોડી થોડી દાળ લઈને પછી જ ક્રશ કરવાની છે, એટલે કે એક સાથે બધી દાળને ક્રશ નથી કરવાની. તો આમાં તમારે બિલકુલ પણ પાણી એડ નથી કરવાનું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને દાળને બરાબર ક્રશ કરી લઈશું.
તો આ જુઓ, તમારે આ રીતે થોડું કકરું રહે ને બસ તે જ રીતે દાળને ક્રશ કરવાની છે. હવે લઈશું એક બાઉલ અને ક્રશ કરેલી દાળને બાઉલમાં લઈ લઈશું. તો બસ આ જ રીતે હું બધી જ દાળને થોડું કકરું રહે ને તે જ રીતે દાળને ક્રશ કરી લઈશ. તો આ જુઓ, મેં બધી જ દાળને થોડું કકરું રહે ને બસ તે જ રીતે ક્રશ કરી લીધી છે. હવે આની અંદર બીજી વસ્તુઓ એડ કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું લસણ, આદુ અને મરચાંની પેસ્ટ. તો આપણે જે ક્રશ કરીને રાખી હતી ને બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. અને આ પેસ્ટ જેટલી વધારે હશે ને તેટલા જ દાળવડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું એક બાઉલ જેટલું લીલું લસણ. તો લીલું લસણ હોય તો જરૂરથી એડ કરવું અને જો ન હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ એડ કરવાના. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો દાળવડા બનાવવા માટે વધારે કંઈ મહેનત તો નથી, પણ તમારે બેટર એકદમ પરફેક્ટ હોવું જોઈએ તો જ આ દાળવડા ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને મને તો દાળવડા ખૂબ જ પસંદ છે અને મારા ઘરે આજે દાળવડા રેસીપી બનાવી હતી તો મને લાગ્યું કે હું તમારી સાથે પણ આ રેસીપી શેર કરું. તો તમે આ રીતે એકદમ પરફેક્ટ બેટર બનાવીને દાળવડા બનાવશો ને તો દાળવડા ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. તો દાળવડાનું બેટર તો તૈયાર છે, તો ચાલો હવે ફટાફટ દાળવડા બનાવી લઈએ. હવે મેં અહીંયા એક કડાઈમાં પહેલેથી તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. હવે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે થોડું બેટર લઈ તેલમાં એડ કરીને તમારે ચેક કરી લેવાનું. જો આ રીતે તળાઈને સરળતાથી ઉપર આવી જાય ને તો તમારે સમજવાનું કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે, એટલે કે તેલ આવી ગયું છે. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી લેવાની છે. હવે આ રીતે ચમચીની મદદથી થોડું થોડું બેટર લઈ તેલમાં એડ કરતા જઈશું અને દાળવડાને તળી લઈશું. આનાથી શું થશે કે તમારા હાથ પણ બિલકુલ બગડશે પણ નહીં અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. હવે દાળવડાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી દાળવડાને તળી લઈશું. તો તમારે દાળવડાને આ રીતે પલટાવી પલટાવીને બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે.
તો આ જુઓ, દાળવડાનો કલર ગોલ્ડન બ્રાઉન તો થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈએ. તો બસ આ જ રીતે હું બધા જ દાળવડા બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે, ખાવાની મજા આવી જાય તેવા ખૂબ જ ટેસ્ટી, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તેવા દાળવડા, અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.